છોટાઉદેપુર જિલ્લામાં પહેલી મોસમનો પહેલો વરસાદ વરસી જતા તરસી ધરતીની માટીમાંથી સુવાસ ફેલાઈ. હવામાન વિભાગની આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં વરસ્યો વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લા સહિતના વિસ્તારોમાં સાત જૂનથી અગિયાર જૂન સુધી વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ આગાહી સાચી પડતા આજે સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે શીત પવન લહેરાતા કવાંટ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ દિવસથી ભારે ઉકળાટ સાથે અસહ્ય ગરમી પડતી હતી, જ્યારે આજે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.